રામ રામ ખેડૂત મિત્રો, હું છું તમારો પ્રિય સંજય. ફરી આપણે વિડીયો લઈને આવી ગયા છે. ઘણા સમયથી મિત્રો આપણે વિડીયો લાખી નથી શક્યા, આપણે ઘરે હતા એટલે. ફિલહાલ આપણે આવી ગયા છે અત્યારે કાચા. ચાલો આપણે ફરી મિત્રો મુલાકાત લઈએ આપણા કપાસની, કેવો સારવાર કરી છે. ચાલો આપણો કપાસ તમને હું બતાવું. જોઈ શકો છો મિત્રો, આ છે આપણો કપાસ. તમે મિત્રો એક ક્વોલિટી આવે તમે જુઓ, ઘણો કેટલો ફરક પડ્યો છે. આપણે દસ દિવસ ઘરે ગયા હતા અને તમે જોઈ શકો છો કપાસની હાઇટ કેવી થઈ ગઈ છે. ચાલો મિત્રો, તમને હું નજીકથી બતાવું. જોઈ શકો છો મિત્રો ફાલ. મિત્રો આ ડીંડવા તો થઈ ગયા છે આપણે. ચલો તમને ડીંડવા બી બતાવું. મિત્રો ડીંડવા થઈ ગયા છે, વીસ વીસ ત્રીસ ત્રીસ ડીંડવા થઈ ગયા છે ને કપાસની ક્વોલિટી એકદમ સરસ છે. કંઈ જીવ કે રોગત આવ્યો નથી મિત્રો. ને મિત્રો આપણે આને પિયાત આપી દીધા છે, બેથી ત્રણ પિયાત આપણે અત્યારે આને દીધા છે. ને મિત્રો જુઓ, કંઈ જંતુ બી કંઈ કંઈ છે નથી, ચોખ્ખું છે પાન. અને મિત્રો તમે હાથ જુઓ કપાસની, કંઈ મિત્રો ઘટે એવું નથી, એકદમ સરસ કપાસને. મિત્રો તમે ફાલ તો જુઓ, નહીં તો મિત્રો ત્રીસ ત્રીસ કે પાંત્રીસ પાંત્રીસ દીનવા થઈ ગયા છે ને કંઈ અત્યારે ફાલ જુઓ, સરસ ફાલને તમે જોઈ શકો છો મિત્રો. ચાલો મિત્રો બે શબ્દ આપણે આપણે ઓગેશને પૂછ્યા છે આપણે, તો ઓગેશ બી જોડાઈ ગયા છે આપણા. ઓગેશભાઈ, કંઈ કહેવા માંગશો? કેવી કપાસની સારવાર તમે કરી છે, કહેવા માંગશો આપણે દર્શક મિત્રોને? ઓગેશભાઈ કંઈ કહેતા નથી. જોઈ શકો છો મિત્રો, આપણા ફરી આપણે આવી ગયા છે વતન. ને આપણો કપાસ તમે જોઈ શકો છો, કંઈ ઘટે એવું નથી, એકદમ લીલોછમ છે. મુકેશભાઈ, આપણે કઈ બિયારણ છે? ફોરજી છે ને? જોઈ શકો, ફોરજી છે મિત્રો બિયારણ. તમે ક્વોલિટી આને જોઈ શકો છો, હાઇટમાં બી સરસ ને લાગવામાં બી સરસ. જુઓ મિત્રો તમે ફાલ તો ખાલી જુઓ, સરસ છે. ફોરજી બિયારણ છે મિત્રો. અને આના આપણે પિયત ઓગસ્ટ પિયત કેટલાના આપ્યા છે પાણી? ત્રણ પિયત મિત્રો આપણે આને આપ્યા છે અત્યારે, જોઈ શકો છો. ને વિડીયો સારો લાગ્યો તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં આવો વિડીયો જોવા માટે. ને આપણે ટૂંક જ સમયમાં આપણે માહિતી વિડીયો મિત્રો આવી જશે. આપણે દવા કઈ દવાનો છંટકાવ આપ્યો તો મને અત્યારે ખબર નથી ના, હવે આપણે માહિતીના વિડીયો ચાલુ થઈ જશે. તો નવા તો આપણી ચેનલને લાઈક ફોલો કરી લેજો.
ને મિત્રો, ફોર જી એક નંબર બિયારણ આવે છે, કંઈ ઘટે એવું નથી, તમે જોઈ શકો છો. હાઇટ મિત્રો બહુ હાઇટ વધી ગઈ છે, માથી બી જોઈ શકો છો તમે, કંઈ ઘટે એવું નથી. ને મિત્રો, એકવાર મુલાકાત ફોરજીનું તમે ટાઈમ મારજો, કેવો છે, સરસ છે. ચલો મિત્રો, મિત્રો આપણે ડીનવું થઈ ગયું છે, વીસ વીસ ત્રીસ ત્રીસ દિનમાં તો તમે થઈ ગયા છે, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે ટૂંક સમયમાં આપણે વિડીયો સિંગનો બી આપણે લાખી દઉં ખોખી માંડવીનો, કે આપણી માંડવીને બી કાલે મુલાકાત લેશું. અને આજે આપણે કપાસની આપણે મુલાકાત આવી ગયા છે. અને વિડીયો સારો લાગે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. ચલો મળશું આપણે બીજા વિડીયોમાં.